પ્રશ્ન એક, નીચેનામાંથી કયો જીવ વિઘટક છે? ઉધઈ. પ્રશ્ન બે, ઓઝોન સ્તરના અવક્ષય માટે નીચેનામાંથી કોણ જવાબદાર છે? ક્લોરોફ્લુરોકાર્બન્સ. પ્રશ્ન ત્રણ, કોઈપણ ઇકોસિસ્ટમમાં મુખ્ય ચાલક બળ કયું? સૂર્યશક્તિ. પ્રશ્ન ચાર, નીચેનામાંથી પર્યાવરણમાં કોનો સમાવેશ થાય? જવાબ ડી, ઉપરના ત્રણેય. પ્રશ્ન પાંચ, ખોરાકની શૃંખલા મારફતે નીચેનામાંથી કયું નુકસાનકારક રસાયણ માનવ શરીરમાં ભેગું થાય છે? ડીડીટી. પ્રશ્ન છ, નીચેનામાંથી કયું કુદરતી પ્રકોપ જૈવિક પ્રકોપ કહી શકાય? કોરોના. પ્રશ્ન નંબર સાત, ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ કયા વર્ષમાં અમલમાં આવ્યો? ઈસવીસન બે હજાર પાંચ. પ્રશ્ન નંબર આઠ, સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના વડા કોણ ગણાય? મુખ્યમંત્રી. પ્રશ્ન નંબર નવ, આપત્તિ વ્યવસ્થાપનની શૃંખલા નીચેનામાંથી કઈ વ્યૂહ નીતિ યોગ્ય ગણાય? ડી. પ્રશ્ન દસ, જિલ્લા કક્ષાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટની જવાબદારી કોણ સંભાળે છે? જિલ્લા કલેક્ટર. પ્રશ્ન અગિયાર, નીચેનામાંથી ગુજરાતનું કયું શહેર મહાનગર નથી? ભરૂચ. નીચેનામાંથી કયું ગુજરાતનું મોસમી બંદર છે? વેરાવળ. અમદાવાદ વડોદરાને જોડતો એક્સપ્રેસ વેની લંબાઈ કેટલી? ત્રાણું કિલોમીટર. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આંકડા પ્રમાણે સૌથી ઓછો મહિલા સાક્ષરતા દર ધરાવતો જિલ્લો કયો? દાહોદ. દસક્રોઈ તાલુકાનું મુખ્ય મથક ક્યાં? અમદાવાદ. વાંકાનેરમાં આવેલા રજવાડા વખતના મહેલનું નામ શું છે? અમર પેલેસ. વાંકાનેરમાં આવેલા રજવાડા વખતના મહેલનું નામ શું છે? અમર પેલેસ. ગુજરાતના વલભીના દરિયા પાર વેપારનો ઉલ્લેખ નીચેનામાંથી કયા ગ્રંથમાં જોવા મળે છે? દશકુમાર રચિત દંડી. ગુજરાતની વસ્તી ગીચતા કેટલી છે? ત્રણસો આઠ. નર્મદા નદીનો ગુજરાત પ્રદેશ હાફેશ્વરથી થાય છે તે કયા જિલ્લામાં આવેલું છે? છોટાઉદેપુર. બ્રિટિશ લાઇબ્રેરી ગુજરાતના કયા શહેરમાં આવેલી છે? અમદાવાદ. પ્રશ્ન નંબર એકવીસ, જાહેર નિગમો માટે નીચેનામાંથી કયું સાચું નથી? ઓપ્શન ડી, તેના મોટાભાગના કર્મચારીઓ સરકારી હોય છે. બાવીસ, Indian Institute of Public Administration આ સંસ્થા ક્યાં આવેલી છે? દિલ્હી. ગુજરાતની દૂધની ડેરીઓની સમગ્રતયા સરકારી નિયંત્રણ અંગેનો સરકારનો વિભાગ કયો? કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ. સરકારના કોઈપણ ડિપાર્ટમેન્ટ હેઠળ સરકારી કર્મચારી અધિકારીઓ સામાન્યપણે હોદ્દાને ચડતા ક્રમમાં ગોઠવો.
જવાબ આવશે ઓપ્શન ડી ત્રણ એક બે પાંચ ચાર છ. પ્રશ્ન નંબર પચીસ, સ્વતંત્ર ભારતમાં સૌથી પહેલું વહીવટી સુધારણા પંચ કયા વર્ષમાં નિમાયું હતું? ઓગણીસો છાસઠ. આર્કિટેક્ચર અને આર્ટનું સુભગ સમન્વય એટલે અમદાવાદની ગુફા. ગુજરાતની ભવાઈ ભજવનારાઓનું મુખ્ય વાદ્ય કયું? ભૂંગળ. જે નૃત્યમાં ગુજરાતના આદિવાસીઓ મુખ્યત્વે જુદા જુદા પક્ષીઓની નકલ કરી નૃત્ય કરે છે તે નૃત્ય કયું? ચાળો નૃત્ય. પ્રશ્ન ઓગણત્રીસ, ભરૂચ જિલ્લામાં ભરાતો મેળો કયો? રીખવદેવનો જૈન મેળો. પ્રશ્ન ત્રીસ, ગુજરાતમાં નીચેનામાંથી કચ્છી બાજ શૈલીના તબલાવાદક કોણ? ઓસમાન ખાં. પ્રશ્ન નંબર એકત્રીસ, ગુજરાત પ્રાચીન ગુજરાતમાં ચાવડા વંશનો છેલ્લો રાજા કોણ? સામંતસિંહ ચાવડા. પ્રશ્ન નંબર બત્રીસ, અમદાવાદનું કાંકરિયા તળાવ કયા વર્ષમાં હોજે કુતુબ તરીકે બન્યું હતું? ઈસવીસન ચૌદસો એકાવનમાં. પ્રશ્ન નંબર તેત્રીસ, ઈસવીસન ઓગણીસ જીરો સાતમાં કોંગ્રેસના સૌપ્રથમ ભાગલા પડ્યા હતા તે કયા બે નામે? જહાલ અને મવાળ. રામની લંકા સુધીની લાંબી કૂચ જેમ ગાંધીજીની દાંડી કૂચને લોકો યાદ કરશે તેવું કહેનાર કોણ હતા? મોતીલાલ નહેરુ. નીચેનામાંથી કયા વિદેશી યાત્રીએ તેરમી સદીમાં ગુજરાત નામનો પ્રયોગ કર્યાના આધાર પ્રાપ્ત થયા છે? Marco Polo. ડુંગળીચોર મોહનલાલ પંડ્યા નીચેનામાંથી કયા સત્યાગ્રહ સાથે સંકળાયેલા હતા? ખેડા સત્યાગ્રહ. પ્રશ્ન નંબર સાડત્રીસ, વર્ષ બે હજાર પંદરમાં હેમુભાઈ ગઢવી એવોર્ડ પ્રાપ્ત કરનાર સન્નારી કોણ? દિવાળીબેન ભીલ. પ્રશ્ન નંબર આડત્રીસ, નીચેનામાંથી ગુજરાતના કયા મુખ્યમંત્રીએ ઈસવીસન ઓગણીસો ત્રીસમાં ધોલેરાના મીઠા સત્યાગ્રહ ભાગ લેવા બદલ બે વર્ષ જેલ ભોગવી હતી? બળવંતરાય મહેતા. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ગાંધીવાદી જૈન મુનિ કોણ હતા? મુનિ સંત બાલજી. પ્રશ્ન નંબર ચાલીસ, નીચેનામાંથી કોણ ગુજરાતી અમેરિકામાં નાસાના વિજ્ઞાની હતા? ઉપેન્દ્ર ધી દેસાઈ. પ્રશ્ન નંબર એકતાલીસ, જીનોટાઈપ શબ્દ કયા વિજ્ઞાન સાથે સંકળાયેલ છે? આનુવંશિક વિજ્ઞાન. કયું રસાયણ કાચને લીલો રંગ આપે છે? Chromium oxide. પ્રશ્ન નંબર તેતાલીસ, પ્રત્યેક રાશિમાં કેટલા નક્ષત્રો આવે છે? સવા બે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, સૂર્યાસ્ત અને દેખી દેખાતા સૂર્યાસ્ત વચ્ચે કેટલો તફાવત હોય છે? બે મિનિટ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, ડોલ્ફિનમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય છે? ચુમ્માલીસ. પ્રશ્ન નંબર છેતાલીસ, ગ્રામ પંચાયતના અંદાજપત્રની ચકાસણી કોણ કરે છે? તલાટી. પ્રશ્ન નંબર સુડતાલીસ, ભારત સરકારના ગ્રામ વિકાસ એજન્સી મારફતે ગ્રામ પંચાયતના કેટલા ગ્રામ મિત્રો નીમવાની જોગવાઈ છે? સાત. સરપંચના સસ્પેન્શન અંગેનો નિર્ણય કોણ લે છે? જિલ્લા વિકાસ અધિકારી. ગ્રામસભા અંગેનો અહેવાલ કોણ તૈયાર કરશે? તલાટી કમ મંત્રી. ગ્રામ પંચાયત માટે ઓછામાં ઓછી વસ્તી પાંચસો અને વધુમાં વધુ ખાલી જગ્યાની હોય છે પચીસ હજાર.
પ્રશ્ન નંબર એકાવન, ભારતનું બંધારણ અમલમાં આવ્યું ત્યારથી ભારતના બંધારણમાં સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધી કુલ કેટલી બંધારણીય સુધારા થયા છે? એકસો છ. ભારત સંવિધાનના નીચેના પૈકી કઈ ભૂમિ સંપાદિત કરવાની જોગવાઈ નથી? વિદેશ ભૂમિનું સંપાદન. પ્રશ્ન નંબર ત્રેપન, બંધારણના અનુચ્છેદ ખાલી જગ્યામાં રાજ્ય શબ્દની વિસ્તૃત વ્યાખ્યા આપેલી છે. અનુચ્છેદ બાર. પ્રશ્ન નંબર ચોપન, કાયદાનું સમાન રક્ષણ આ શબ્દ સમૂહ ભારતીય બંધારણના કયા મૂળભૂત હકનો નિર્દેશ કરે છે? સમાનતાનો હક. પ્રશ્ન નંબર પંચાવન, ભારતના બંધારણના અનુચ્છેદ બત્રીસમાં કુલ કેટલી રીટનો ઉલ્લેખ છે? પાંચ. પ્રશ્ન નંબર છપ્પન, પીઆઈએલનું પૂરું નામ શું છે? Public public interest litigation. પ્રશ્ન નંબર સત્તાવન, ભારતની વિદેશી નીતિનું સ્વરૂપ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં છુપાયેલું છે? અનુચ્છેદ એકાવન. કેટલાક નાગરિકો તોફાનો દરમિયાન જાહેર મિલકતોને નુકસાન કરે છે ત્યારે તેઓ ભારતના બંધારણ મુજબ કયા અનુચ્છેદનો ભંગ કરે છે? અનુચ્છેદ એકાવન એ, નાગરિકની ફરજો. રાજ્યની વડી અદાલતમાં ન્યાયાધીશ તરીકે નિમણૂક લાયકાત ભારતના નાગરિક હોવા ઉપરાંત તેમણે કેટલા વર્ષ માટે ન્યાયાધીશ હોદ્દો ધરાવ્યો હોવો જોઈએ? ભારતના ઓછામાં ઓછા દસ વર્ષ. પ્રશ્ન નંબર સાઠ, ભારતીય બંધારણ મુજબ નાણાં કમિશનની રચના કરવાની સત્તા કોની છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર એકસઠ, ગ્રામ્ય પ્રજાને બગીચાની સુવિધા ઉપલબ્ધ થઈ શકે તે હેતુથી નીચેનામાંથી કઈ યોજના રાજ્ય સરકારે અમલમાં મૂકી છે? પંચવટી યોજના. ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબોને કમાનાર મોભી ગુજરી જાય ત્યારે કુટુંબને એક વખત કેટલી સહાય ચૂકવવાની સંકટમોચન યોજનાની જોગવાઈ છે? વીસ હજાર. પીએમ સ્વનિધિ યોજનામાં એસવીએ શું સૂચવે છે? સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર. પ્રશ્ન નંબર ચોસઠ, પાલક માતા પિતા યોજના હેઠળ માસિક કેટલા રૂપિયા તેમના તથા બાળકના સંયુક્ત બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે? રૂપિયા ત્રણ હજાર રૂપિયા. કમ્પ્યુટર ફરીથી ચાલુ કરવા માટે કીબોર્ડની કઈ કી વપરાય છે? Control alt delete. PowerPoint પ્રેઝન્ટેશનને સરળ અને સુંદર બનાવવા માટે શું જરૂરી છે? તમામ. પ્રશ્ન નંબર સડસઠ, એફટીપીનું પૂરું નામ? File transfer protocol. પ્રશ્ન નંબર અડસઠ, એલએએન લેન વેન આ બે નેટવર્ક વચ્ચેનો નેટવર્ક કયા પ્રકાર આવે છે? મેન. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, કમ્પ્યુટરમાં અનડુ કરવા માટે ખાલી જગ્યા શોર્ટકટ કી ઉપયોગ થાય છે? Control Z. પ્રશ્ન નંબર સિત્તેર, વર્લ્ડ વર્ડ બે હજાર દસમાં પિક્ચર દાખલ કરવા કયો ઓપ્શન વપરાય છે? Clip art. પ્રશ્ન નંબર એકોતેર, નીચેનામાંથી કયું સાધન ડિજિટલ ડેટાને એનાલોગમાં રૂપાંતર કરે છે? મોડેમ. કમ્પ્યુટરમાં મોનિટરનું રિઝોલ્યુશન શેમાં મપાય છે? ડીપીઆઈ, જેનું ફૂલ ફોર્મ છે ડોટ પર ઇંચ.
પ્રશ્ન નંબર તોતેર, તાજેતરમાં વિશ્વ આરોગ્ય સંસ્થા બે હજાર ત્રેવીસના ગ્લોબલ ટીબીનું રિપોર્ટ મુજબ બે હજાર બાવીસ સુધી ભારતમાં ટીબીને કારણે મરણમાં કેટલા ટકાનો ઘટાડો નોંધાયો છે? અઢાર ટકા. તાજેતરમાં નવેમ્બર બે હજાર ત્રેવીસથી ભારત સરકારે સત્યાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાના સહાયના દરે કિલોના ઘઉંના લોટ પૂરો પાડવાનું નક્કી કર્યું, તે લોટનું નામ શું? ભારત આટા. તાજેતરમાં નેશનલ ગેમ્સ બે હજાર ત્રેવીસમાં ગોવા ખાતે બસો કરતાં વધુ મેડલ મેળવનાર સૌથી પહેલી ટીમ કયા રાજ્યની બની? મહારાષ્ટ્ર. કયા રાજ્યને તાજેતરમાં પ્રોજેક્ટ ડોલ્ફિન અમલમાં મૂકવાનું નક્કી કર્યું? તમિલનાડુ. પ્રશ્ન નંબર સત્યોતેર, તાજેતરમાં નીચેનામાંથી કયો ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સમાં નવો સભ્ય બન્યો? ચીલી. પ્રશ્ન નંબર અઠ્યોતેર, તાજેતરમાં ગુજરાત સરકારના સચિવ અગ્ર સચિવ અશ્વિની કુમાર દ્વારા કયા દેશમાં આગામી વાઇબ્રન્ટ ગુજરાત માટે રોડ શો કરવામાં આવ્યો? સાઉથ કોરિયા, સિઓલ ખાતે. તાજેતરમાં ગુજરાતના ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટીમાં કયા દેશની ડીકિન યુનિવર્સિટીએ જુલાઈ ચોવીસથી પોસ્ટ ગ્રેજ્યુએશન શિક્ષણ આપવાનું કેન્દ્ર શરૂ કર્યું? ઓસ્ટ્રેલિયા.
પ્રશ્ન નંબર એંશી, તાજેતરમાં કેન્દ્રીય માહિતી આયોગમાં મુખ્ય માહિતી કમિશનર તરીકે કોની નિમણૂક નિયુક્તિ થઈ? હીરાલાલ સામરિયા. પ્રશ્ન નંબર એક્યાસી, ગાંધીજી દ્વારા કોને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપવામાં આવેલ? ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન નંબર બ્યાસી, નીચેનામાંથી કયું પુસ્તક મનુભાઈ પંચોળી દર્શક દ્વારા લખેલ નથી? વાંસનો અંકુર. પ્રશ્ન નંબર ત્યાસી, સાર્થ ગુજરાતી જોડણી કોશ કોણે પ્રકાશિત કરેલ? ગુજરાત સાહિત્ય પરિષદ. પ્રશ્ન નંબર ચોર્યાસી, ચારણો અને ચારણી સાહિત્ય જેવા લોક સાહિત્યનો ગ્રંથ કોણે આપેલ? ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન નંબર પંચ્યાસી, હે હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે પંક્તિ કોની છે? દુલાભાયા કાગ. પ્રશ્ન નંબર છ્યાસી, જવાહરલાલ નહેરુની આત્મકથાનો પ્રથમ ગુજરાતી અનુવાદ નીચેના પૈકી કોણે કરેલ? મહાદેવભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર સત્યાસી, છંદો લય કિન્નરી જેવા કાવ્ય સંગ્રહ કયા કવિએ આપેલ છે? નિરંજન ભગત. પ્રશ્ન નંબર અઠ્યાસી, જય જય ગરવી ગુજરાત પંક્તિ કોણે લખેલ છે? નર્મદ. પ્રશ્ન નંબર નેવ્યાસી, ઝવેરચંદ મેઘાણી લિખિત માણસાઈના દીવા સંગ્રહ કોના પાટણવાડિયા કોમ સાથે અનુભવ પરથી લખાયેલ છે? રવિશંકર મહારાજ. પ્રશ્ન નંબર નેવું, ગોવિંદો પ્રાણ અમારો રે પંક્તિ કોણે લખેલ છે? મીરાબાઈ. પ્રશ્ન નંબર એકાણું, આપેલ વિકલ્પમાંથી સાચી જોડણી શોધો. જવાબ સી. પ્રશ્ન નંબર બાણું, આપેલ વિકલ્પમાંથી ખોટી જોડણી શોધો. જવાબ ડી. પ્રશ્ન નંબર ત્રાણું, શબ્દકોશમાંથી નીચેનામાંથી કયો શબ્દ છેલ્લે આવશે? વિવેક. પ્રશ્ન નંબર ચોરાણું, સંધિ છોડો. જવાબ બી. પ્રશ્ન નંબર પંચાણું, જવાબ ડી. પ્રશ્ન નંબર છન્નું, જવાબ એ. પ્રશ્ન નંબર સત્તાણું, વિશાળે જગરે નથી એક જ માનવી નિપાત ઓળખાવો. જ નિપાત. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, ખટરસ સમાસ ઓળખાવો. દ્વિગુ સમાસ. પ્રશ્ન નંબર નવ્વાણું, નીચેનામાંથી કયો વિકલ્પ તે બહુવ્રીહી સમાસ નથી? યથાશક્તિ.
પ્રશ્ન નંબર સો, મહત્વાકાંક્ષા કયો સમાસ છે? મધ્યમ પદ લોપી સમાસ.